નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પાલનપુરમાં પોલિટેકનિકલ પાસે રોડ વચ્ચે ભયજનક ખાડાથી લોકો ત્રાહિમામ. પાલનપુરમાં પોલિટેકનિકલ પાસે રોડ વચ્ચે 2 મહિના અગાઉ ખોદકામ કરવામાં આવ્યું હતું, તે હજુ સુધી પુરાણ કરવામાં આવ્યું નથી. રોડની વચ્ચે ખાડો છે, જેનાથી રાત્રિ દરમિયાન વાહનો પસાર થતા હોય છે. મોટો અકસ્માત સર્જાય તે પહેલાં તાત્કાલિક નિકાલ કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. તથા તેની સામે આવેલ શાંતિનગરના ગટરમાં પાઇપલાઇન તૂટી જવાથી તેમાંથી ગંદુ પાણી બહાર નીકળે છે, ત્યારે રોગચાળો ફાટી નીકળે તે પહેલાં જ નિકાલ કરવામાં આવે તેવી પણ લોકમાંગ ઉઠવા પામી છે. રસ્તા વચ્ચે ખોદેલો ખાડો હજુ કેમ પૂરવામાં આવ્યો નથી? રસ્તા વચ્ચે ખોદકામ કરી અધૂરું કામ કરી કોઈ જાનહાનિ થશે તો જવાબદાર કોણ? ખાડો ખોદવાની મંજૂરી કોણે આપી? મંજૂરી આપી તો ખાડો પૂરવાની મંજૂરી કેમ ન આપી? ખાડો પૂરવાની મંજૂરી આપી હોય તો હજુ સુધી આવી બેદરકારી કેમ? આવા અનેક પ્રશ્નો તંત્રથી કંટાળેલા લોકો પૂછી રહ્યા છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.